મન લગાવીને કરીએ. હે, મહત્વ ખબર નથી તો એનો પાઠ થઈ જાય. કોક કરતું હોય તો સાંભળીએ, ઈચ્છા હોય તો. જો વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર છે ને, એ ખૂબ શક્તિશાળી છે. સિદ્ધપુરની અંદર એક બ્રાહ્મણ શરીરના સંત થયા. શરીર બ્રાહ્મણનું પણ સંત. એમનું નામ છે શ્રી દેવશંકર બાપા. સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારે એમનો આશ્રમ. એ આશ્રમનું નામ છે અરડેશ્વર. ત્યાં તે રહે અને ગાયત્રી માતાના ઉપાસક. ખૂબ ગાયત્રીના પુરસ્ચરણ એમણે કર્યા. પૂજ્ય રંગઅવધૂતજી મહારાજ, પૂજ્ય દેવશંકર બાપા, પૂજ્ય ડોંગરે બાપા, પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી, પૂજ્ય પાંડુરંગ દાદા, આ બધા સમકાલીન સંતો થઈ ગયા. એક આખો યુગ આ બધા એમના દર્શન કરવા માટે આવેલા છે. એ પોતે જ્યારે સરસ્વતીને પગે લાગવા માટે જાય ને બાપા, તો ભલે સરસ્વતીનું વેણ ગમે તેટલું દૂર હોય, જ્યારે બાબા આમ દંડવત કરે ને તો દોડતી સરસ્વતી એમના પાસે આવે. આવું શરીર, આવું તપ. એ ડોંગરે બાપા પાસે, એ દેવશંકર બાપા પાસે કોઈ પણ વ્યક્તિ પોતાની સમસ્યા લઈને જાય કે બાપા બહુ તકલીફ છે, કંઈક આશીર્વાદ આપો ને, આ સમસ્યા દૂર થાય, આ તકલીફ દૂર થાય, કોઈ પણ મનોકામના માટે કોઈ વ્યક્તિ જાય, તો જો બ્રાહ્મણનું શરીર હોય, બ્રાહ્મણનો દીકરો હોય, તો દેવશંકર બાપા એને કહેતા કે બેટા ગાયત્રી જપો. અને કોઈ અન્ય વર્ણ છે તો દેવશંકર બાપા એને ખાસ કહેતા કે તારે આ સમસ્યામાંથી નીકળવું છે, આ તકલીફમાંથી બહાર નીકળવું છે, તારી મનોકામના પૂરી કરવી છે, તો વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કર. આ બે જ આવી શ્રદ્ધા એમની વિષ્ણુ સહસ્ત્ર નામ પર. કોઈ કે પૂછ્યું કે બાપા એવું તો વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રમાં શું છે કે તમે દરેકને એમ કહો છો કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો? અને આ વાત કેવલ દેવશંકર બાપાએ કહ્યું એવું જ નથી, શંકરાચાર્ય મહારાજે પણ આ કહ્યું.
આદ્યગુરુ શંકરાચાર્યને પૂછવામાં આવ્યું કે વ્યક્તિએ કયા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ? નિત્ય એનો દૈનિક જે નિયમ છે એ દૈનિક નિત્ય નિયમમાં વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ. આ શંકરાચાર્ય ભગવાનનો આદેશ છે કે પ્રત્યેક સનાતની પ્રતિદિન ગીતાજીના એક અધ્યાયનો પાઠ કરવો જોઈએ પ્રતિદિન. અને બીજું વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. ગેયમ ગીતા નામ સહસ્ત્રમ દેયમ દીન જનાય ચ વિત્તમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુક્રુઈ કરણે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. ચટપટ પંજરિકા સ્તોત્ર છે ભગવાન શંકરાચાર્ય, એમાં શ્લોક છે. આ કહ્યું છે એમણે, ગેયમ ગીતા નામ સહસ્ત્ર, પ્રતિદિન ગીતાના એક અધ્યાયનો પાઠ કરો અને પ્રતિદિન વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરો. તો દેવશંકર બાપાને પૂછ્યું કે તમે કેમ એવું કહો છો બધાને કે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવાનો, એવું શું છે આમાં? તો દેવશંકર બાપાએ સરસ વાત કરી, કહ્યું કે જુઓ, ગીતા વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર કોણે ગાયું છે ખબર છે? વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કોણે ગાયો છે ખબર છે? ભીષ્મજીએ ગાયો છે, ભીષ્મ દાદાએ. આનો મહિમા મહાભારતની અંદર તમે જુઓ, જ્યારે યુધિષ્ઠિરજીને ગ્લાની થઈ, બંનેને ગ્લાની થઈ છે, અર્જુનને પણ ગ્લાની થઈ છે, અર્જુનને પણ વિષાદ થયો છે અને યુધિષ્ઠિરને પણ ગ્લાની થઈ છે, યુધિષ્ઠિરને પણ વિષાદ થયો છે. પણ અર્જુનને જે ગ્લાની થઈ, અર્જુનને જે વિષાદ થયો એ યુદ્ધના પહેલા થયો છે. કુરુક્ષેત્રનું યુદ્ધ શરૂ થયું એ પહેલા અર્જુનને વિષાદ થયો, ગ્લાની થઈ અને હથિયાર અર્જુને મૂકી દીધા.
સીદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. ભગવાનને અર્જુન કહેવા લાગ્યું કે પ્રભુ, મારું ગાત્ર છે ને શિથિલ પડવા લાગ્યું છે, મારું શરીર ઠંડુ પડી રહ્યું છે, મારું મોઢું સુકાઈ રહ્યું છે, મને લાગે છે મારું બીપી ઘટી રહ્યું છે, હું યુદ્ધ નહીં કરી શકું. અને એમ કરીને લમણે હાથ દઈને બેસી ગયો. તો અર્જુનને જ્યારે વિષાદ થયો તો અર્જુનના વિષાદને ભગવાને ગીતોપદેશ દ્વારા મટાડ્યો છે. અર્જુનના વિષાદને મટાડવા માટે કૃષ્ણએ ગીતા સંભળાવી છે, અને એ પણ યુદ્ધના મેદાનમાં. બંને તરફ સેનાઓ ઊભી છે અને બંને સેનાઓના મધ્યમાં કૃષ્ણ ઉભા રહી અને અર્જુનને ગીતા સંભળાવી રહ્યા છે. યુદ્ધના મેદાનમાં પણ ગીત ગાઈ શકે ને એનું નામ જ કૃષ્ણ, કે જે યુદ્ધના મેદાનમાં પણ ગીત ગાઈ શકે છે. ગીતા એ શું છે? કૃષ્ણનું ગાયેલું ગીત છે. ક્યાં ગાયું? યુદ્ધના મેદાનમાં. તો એ ગીતાના જ્ઞાનથી ભગવાને અર્જુનના વિષાદને મટાડ્યો. પણ યુદ્ધ પૂરું થયું એના પછી યુધિષ્ઠિરને વિષાદ થયો. યુધિષ્ઠિર ભગવાનને કહે છે કે હવે મારે શાસન નથી કરવું. કેમ? કહ્યું કે અરે, મારી સત્તા લાલસાના કારણે મેં મારા સગાઓને મારી નાખ્યા છે. મારી આ સત્તા લાલસાના કારણે હું નગરમાં જઉં છું તો કેટલીય બહેનો રડે છે કે જેઓના ભાઈઓ યુદ્ધમાં મૃત્યુ પામ્યા, કેટલીય સ્ત્રીઓ પતિ વિહોણી થઈ ગઈ છે, કેટલાય બાળકો બાપ વિના વિહોણા થઈ ગયા છે, કેટલાય મા બાપના આશરાઓ ચાલ્યા ગયા છે. આવા શાસનને કરીને હું શું કરું? આવા રાજ્યને લઈને હું શું કરું? એમ કરીને યુધિષ્ઠિર હવે બેસી ગયા છે. યુધિષ્ઠિરને વિષાદ થયો. જો યુધિષ્ઠિરના વિષાદને પણ કૃષ્ણ મટાડી શકતા હતા નહીં. યુધિષ્ઠિર એટલે ધર્મ, અને ધર્મની અંદર જ્યારે વિષાદ થાય ને ત્યારે ધર્મ જ્યારે વિષાદ અનુભવે ત્યારે એ ધર્મનું માર્ગદર્શન કરવા માટે કોની જરૂર પડે? કોઈ ઉત્તમ પુરુષની જરૂર પડે, કોઈ મહાન ચરિત્ર એની આગળ લઈ જઈને જ એની ગ્લાની મટાડી શકાય, એના વિષાદને મટાડી શકાય.
એટલે કૃષ્ણએ યુધિષ્ઠિરને કોઈ ઉપદેશ નથી કર્યો, સાંભળ્યું. પછી કૃષ્ણ યુધિષ્ઠિરને એટલું કહ્યું કે સારું ભાઈ, ઘણા દિવસ થયા દાદા ભીષ્મને મળ્યો નથી, ઈચ્છા છે ભીષ્મને મળી આવવાની. અને મળવાના બહાને યુધિષ્ઠિરને લઈને ભીષ્મ દાદા પાસે આવ્યા છે. અને ત્યારે યુધિષ્ઠિર ભીષ્મ દાદાના પગમાં પડીને રડવા લાગ્યા છે. ત્યારે ભીષ્મ દાદાએ કહ્યું યુધિષ્ઠિરને કે કેમ રડો છો? તમારે જે જોઈતું હતું એ તો તમને મળી ગયું છે. ત્યારે યુધિષ્ઠિરજીએ કહ્યું કે દાદા, આ ઝોંટવીને લીધું છે ને એ શાંતિ આપતું નથી. સહજ મિલાસો દૂધ બરાબર, માંગ લિયાસો પાની, ખીંચ લિયાસો ખૂન બરાબર. માણસ પ્રસન્ન થઈને આપે તો સહજ. અંત સમય છે, મૃત્યુના સમય ક્યારે વ્યક્તિ જૂઠ તો બોલે નહીં. ખબર છે કે હવે ભગવાનના ઘરે જવાનું છે. એટલે એ સમયે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર બોલ્યું છે દાદાએ. બીજું, જેના માટે કહેવાઈ રહ્યું છે એ પ્રત્યક્ષ ના. હવે ભગવાન જ જો સાંભળી રહ્યા છે અને દાદા વિષ્ણુ સહસ્ત્ર નામનું મહાત્મ્ય વર્ણી રહ્યા છે, તો ભગવાન કદાચ દાદા કંઈક ગલત કહેતા હોય તો રોકે કે દાદા ના, આવું ન હોય, આ ના આપું, આ ના આપી શકું. એટલે દેવશંકર બાપા આ કહેતા, અંત સમયે દાદા બોલ્યા છે ને મૃત્યુની પથારીએ પડેલો માણસ ખોટું ન બોલે, એટલે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર એટલું જ ફળ આપતા હોય છે. અને જેના વિશે કહેવાઈ રહ્યું છે પ્રત્યક્ષ સામે ઉભા રહીને સાંભળી રહ્યા છે, માટે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર એટલું જ ફલદાયી છે. એનો પાઠ કરો. અને જ્યારે મહાત્મ્યનો પાઠ કરીએ ત્યારે આપણને ખબર પડે ને કે આનાથી શું મળે. સર્વ પ્રહરણાયુધથી તો વિષ્ણુ સહસ્ત્ર નામ પૂરું થઈ જાય ને, બરાબર ને? શરૂ ક્યાંથી થાય? આમાંથી કેટલા પાઠ કરે છે? આંગળી ઊંચી કરો ને. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો. સરસ, ચલો 15-20 જણા તો છે. શરૂ ક્યાંથી થાય? વિશ્વમ વિષ્ણુર વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ, ત્યાંથી શરૂ થયું. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રમાં પણ ભગવાનનું પહેલું નામ જે છે તે શું છે? વિશ્વમ.
આ વિશ્વ છે એ પણ કોણ છે? નારાયણનું જ રૂપ છે વિશ્વ. અને છેલ્લામાં છેલ્લું શું આવે? સર્વ પ્રહરણાયુત. ત્યાં પૂરું થાય. બીજું પણ તમે એક વિચારજો, જો વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરતા હશો, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રને તમે ગણતરી કરશો ને તો કમ્પ્લીટલી 1000 જ નામ નથી, એનાથી વધારે છે. નામ વધારે છે, પણ 1000નો બંધ બેસાડવા માટે બે બે નામોને જોડી જોડીને ક્યાંક રજૂ કરી દીધા છે. એનાથી વધારે છે, કારણ કે ભગવાન હરિતારા છે 1000 નામ. એને તમે 1000ના બોક્સમાં ફિટ કરવાની કોશિશ કરો તો કેવી રીતે થાય? પછી શું કર્યું, આમ બે બે નામોને એને મિક્સ કરીને ગમે તેમ કરીને 1000નું કેલ્ક્યુલેશન કરીને આપ્યું આપણને. એના પછી મહાત્મ્ય શ્રવણ ચાલુ થાય છે. એના પછીના જે શ્લોકો છે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો ફલ કરવાથી, પાઠ કરવાથી શું મળે એનું વર્ણન કરે છે. તો કહેવાનો મારો અર્થ એટલો છે, મહાત્મ્યને સમજ્યા પછી તમે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો.